ખેડૂતો સાથે જે કડદા ચાલી રહ્યા હતા તેને લઈ અને આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાએ botad માર્કેટિંગ યાર્ડમાં બાયો ચડાવી હતી ને તેમજ ત્યાંથી તેમણે એક મહાપંચાયતનું પણ આયોજન કર્યું હતું. તે મહાપંચાયતમાં પોલીસ દ્વારા લાઠી ચાર્જ કરવામાં આવ્યો હતો ને જે લાઠી ચાર્જ કરવામાં આવ્યો હતો તેમાંથી એક ખેડૂતને એટલું ગંભીર વાગ્યું છે કે તેને તેના હાથમાં બે પ્લેટ મુકાવી પડી છે ને તેનો હાથ પ્લાસ્ટરથી ભરેલો છે. ત્યારે તે જે વ્યક્તિ છે, તે ખેડૂત છે, તેને જે પ્લાસ્ટર આવ્યું છે, જેના હાથમાં પ્લેટો મુકાવવામાં આવી છે, તેની સાથે હવે આમ આદમી પાર્ટીના નેતાએ ત્યાં જઈ અને રૂબરૂ વાત કરી છે. તે વિડીયો વાયરલ થયો છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જ્યોતિકા પંડ્યા. botad માર્કેટિંગ યાર્ડમાં જે મામલો બન્યો, જેમાં રાજુ કરપડાએ ખેડૂતોના ન્યાયને લઈ અને બાયો ચડાવી હતી, જે ખેડૂતોનું શોષણ થઈ રહ્યું હતું, જે માર્કેટિંગ યાર્ડમાં ત્યાં જઈ અને તેમણે વિરોધ નોંધ્યો હતો, તેને લઈ અને તેમણે એક મહાપંચાયતનું પણ આયોજન કર્યું હતું. તે મહાપંચાયતમાં જે પરમિશન હતી તે ના મળતા ત્યાં પથ્થરમારો થયો હતો ને તે પથ્થરમારા બાદ પોલીસે પણ બદલામાં લાઠી ચાર્જ કર્યો હતો. ત્યારે જે આ પંચ્યાસી જેટલા ખેડૂતોને અત્યારે જેલ હવાલે કરવામાં આવ્યા છે. ત્યારે જે ત્યાં ખેડૂતો હતા તેની ઉપર લાઠી ચાર્જ કરવામાં આવ્યો હતો, તેમાંથી એવા એક ખેડૂત છે જેમને હાલ પ્લેટ તો આવી છે હાથમાં ને તેમના હાથમાં પ્લાસ્ટર છે. ત્યારે જે આમ આદમી પાર્ટીના જે નેતા છે ત્યાં જે જઈ અને તે માણસ છે, તે ખેડૂત છે, તેની સાથે રૂબરૂ વાત કરી રહ્યા છે અને તેમને જે આ મામલો છે તે જણાવ્યો હતો ને તે ખેડૂત છે તેમનું પણ નિવેદન આવ્યું છે. ત્યારે તેમણે એવું કહ્યું હતું કે મને એટલો ખરાબ રીતે ઘરમાંથી બહાર કાઢીને સીધા મારવા જ લાગ્યા હતા કે મને હાથમાં પ્લેટો આવી ગઈ છે. તે વિડીયો વાયરલ થયો છે, તે વિડીયો ઉપર આપ નજર કરો.
આમ આદમી પાર્ટી માલધારી સેલ પ્રમુખ. આજ રોજ અમે રઘુભાઈની મુલાકાતે આવ્યા છે, જે હળદર ગામમાં ખેડૂત મહાપંચાયતમાં ગયા હતા અને જે પોલીસે તેમની પર લાઠીચાર્જ કર્યો, તેમના હાથમાં બે પ્લેટો અને ઓપરેશન કરવામાં આવ્યું છે. આ દ્રશ્ય ભાજપીય કરતા પાર્ટીનું દર્શાઈ રહ્યું છે કે તેમની તાનાશાહી, જે પ્રમાણે અંગ્રેજો પેલા ખેડૂતો ઉપર અને ભારત દેશના લોકો ઉપર અત્યાચાર કરતા હતા, તેવી જ રીતે આ તાનાશાહી ભાજપીય સરકારે આજે આ ખેડૂત ઉપર તાનાશાહી કરી છે. હું રઘુભાઈને કહીશ કે જે તેમની સાથે પોલીસે વર્ણન કર્યું તે લોકો સમક્ષ કરે.
મને ઘરમાં કાઢીને મને મારવા જ તે સીધા કાઢીને ઘરમાં ઘરમાં રાત ભરી નાખ્યો.
કેટલા પોલીસ હતા ત્યાં, શું તમે કીધું?
બહુ ઝાઝા પોલીસ હતા.
તમે કીધું કે ભાઈ હું ખેડૂત છું
કોઈ માનતા જ નતા, કોઈનું સાંભળતા જ નતા, ધબધબાટી જ તે, બીજી વાત જ નહીં, મારવા વાળી જ વાત.
અને પોલીસ સ્ટેશન તમને લઈ ગયેલા કે
પોલીસ સ્ટેશને લઈ ગયા, પેલા લઈ ગયા દવાખાને, અહીંયા જેવો તેવો પાટો બાંધીને પાછ લઈ ગયા પોલીસ સ્ટેશન.
તમારું નામ આવી જાય એફઆઈઆરમાં?
ના.
એટલે ક્યાંક ને ક્યાંક પોલીસે રઘુભાઈ ઉપર અત્યાચાર કર્યો. તેમને ખબર પડી ગઈ કે રઘુભાઈનો હાથ છે એ ખૂબ તૂટી ગયો છે અને હવે એમાં પોલીસ ફસાઈ છે, એટલે પોલીસે પોતાની ચોરી છુપાવવા માટે ત્યાંથી રઘુભાઈને કાઢી મૂક્યા. પણ આપ જોઈ રહ્યા હોય, આમ આદમી પાર્ટી તમામ લોકોને મળી રહી છે, પણ આ તાનાશાહી સરકાર જે પ્રમાણે આ ખેડૂતો પર જુલ્મ કરી રહી છે, એટલે હું ખેડૂતોને તમને નમ્ર વિનંતી કરું છું, એકત્રીસ દસ બે હજાર પચીસના રોજ સુદામડા ખાતે માનનીય રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ સાહેબ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનજી આવી રહ્યા છે અને આમ આદમી પાર્ટીના તમામ નેતાઓ આવી રહ્યા છે. તો આપ સૌને હું એવું કહેવા માંગુ છું, આ ખેડૂતો પર અત્યાચાર થયો છે. ખેડૂત એટલે જગતનો તાત અને જગતનો બાપ, એની પર અત્યાચાર થતો હોય તો આપણા સૌની જવાબદારી બને છે કે બહોળી સંખ્યામાં આપ સૌ પધારો, તે મારી નમ્ર વિનંતી છે. જય હિન્દ. તમે પણ.
બસ થઈ ગયું.
આપે સાંભળ્યું, આપે જોયો આ વિડીયો, જેમાં યુવક છે તેના હાથમાં પ્લેટો આવેલી છે, તેના હાથમાં પ્લાસ્ટર છે ને તે તેની વ્યથા વ્યક્ત કરી રહ્યું છે. ત્યારે અમારા અહેવાલને લઈને તેમજ જે આ યુવકે નિવેદન આપ્યું છે તેને લઈને આપનો શું અભિપ્રાય છે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલ Navajivan Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.